જી સર, અંકિતભાઈ.
હા હાજી.
સર, હું પેશન્ટ છું.
હાજી.
ઓલરેડી
ઓકે.
લગભગ 92-3થી
હમ હમ.
આજની તારીખમાં બી દવા જ ચાલે છે.
એટલે કેટલા વર્ષ થયા? લગભગ 32-33 વર્ષ થયા.
30એક વર્ષ જેવું તો ખરું જ.
હમ.
હં. તો હવે
કહો છો?
તમે કઈ જાતની ટ્રીટમેન્ટ આપો છો એમ?
Without medicine.
જી.
હિપ્નોથેરાપી, જ્યાં તમારું સબકોન્શિયસ માઇન્ડ છે, સબકોન્શિયસ થેરાપી પણ કહી શકાય.
જી.
એ અમે કરીએ છીએ નેચરલી.
હા હા.
કોઈ આડઅસર નહીં અને રિકવરી પણ જલ્દી ફાસ્ટ હોય છે.
સર, હવે મારું શું છે તે તમને કેમ કે મારે તો દવા પીવી જ પડે.
હમ.
ને હમણાં બપોરે બી હવે સવારનો રાતની જે દવા પીધેલી છે તે મને બપોરે 2-3 વાગ્યા સુધી રિઝલ્ટ આપે.
હમ. હમ.
પછી મારે પાછી દવા પીવી જ પડે.
ઓકે.
એટલે દવાથી જ મારે પછી બેસીને બધું હટી જાય એમ.
હમ હમ હમ.
એટલે પછી બપોરની પીએ, પછી પાછી રાતના પીવાની પાછી.
હમ હમ.
એટલે રાતના પાછી ઊંઘની ગોળી બી પીવાની.
ઓહો, એટલે કેટલી દવા લો છો દવા દિવસની ટોટલ?
મારી લગભગ 10 ગોળી થાય. એ રાતના 8 થઈ જાય ને 8 ને 4 12.
ઓહો હો હો હો.
હા.
હમ હમ.
તો તમારું દવા એ ક્યાં છે, મેડિસિન કઈ જગ્યાએ છે?
અમારું સેન્ટર છે હીરાબાગ સર્કલ, વરાછા રોડ, સુરતમાં. આપ ક્યાંથી વાત કરો છો?
હું રાંદેર રોડથી બરબોધન કરીને ગામ છે.
હમ હમ.
રામા પીપલ મિલ છે ને, તે જગ્યાએથી.
હમ. Okay okay.
તમારું હીરા સર્કલ જવું પડે, વરાછા રોડ.
હમ.
અચ્છા, તમારી ફી કેટલી છે?
કન્સલ્ટિંગ ચાર્જ 500 રૂપીઝ છે. બાકીના 2 મહિનાનો કોર્સ આવે એનો આખો.
જી.
હમ.
2 મહિનાનો કેટલો કોર્સના થાય?
એના મતલબમાં 18,000થી 21,000 રૂપિયા જેવું ટોટલ ચાર્જિસ થાય છે એના.
જી જી. હા, અચ્છા.
થેરાપીના ચાર્જિસ.
તો કેટલી વાર આવવાનું પછી એમ?
મહિનામાં, અઠવાડિયામાં એક વખત હોય છે.
જી.
2 મહિના સુધી ટ્રીટમેન્ટ ચાલે.
અચ્છા, સારું, ચાલો ને હું એવું હશે તો જણાવીશ તમને.
ઠીક છે.
Okay okay.